જો તમે ગુજરાતમાં રહેતા હોય ને તમારો જ સાઢુ તમારાથી નારાજ થાય ને તમારી સોપારી આપી દે તો, અને હત્યા કરનારા લોકોને અન્ય રાજ્યોમાંથી મોકલે તો? આવા જ એક સાઢુએ પોતાના સાઢુની અને સસરાની સોપારી આપી છે અને આજે આરોપીઓ છે તે ગુજરાતમાંથી નહીં પણ અન્ય રાજ્યોમાંથી આવ્યા છે અને કેવી રીતે રેકી કરી તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં હમણાંની હત્યા, લૂંટ, ધાડ, મારામારીની ઘટનાઓ વધી રહી છે અને પોલીસ પણ આરોપીઓને પકડવા માટે પ્રયાસ કરતી હોય છે. arvalli જિલ્લામાં પણ એક ઘટના સામે આવી છે, જેમાં એક પ્રખ્યાત ડૉક્ટરની સોપારી તેમના સાઢુએ આપી દીધી હતી. આ ડૉક્ટરનું નામ છે અશોક ઈસરાની. આ modasa ના પ્રખ્યાત ડૉક્ટર છે અને આશા હોસ્પિટલ તે ચલાવી રહ્યા છે. તેમના સાઢુ જે મધ્યપ્રદેશથી છે, જેનું નામ છે કમલ. આ કમલ અને તેની પત્ની વચ્ચે ઘણા સમયથી તકરાર ચાલી રહી હતી અને તેમની પત્ની આ તેમના સસરાના ત્યાં રહી રહી હતી અને આ જે ડૉક્ટર છે તે પણ આ તેમની પત્નીને સહયોગ કરતા હતા. આ કારણથી આ કમલ નારાજ હતા અને તેમણે હત્યા કરવા માટે આ આશા હોસ્પિટલના ડૉક્ટર છે અશોક ઈસરાની તેમની સોપારી આપી છે. ગઈકાલે આ જે હત્યારાઓ છે તે modasa બસ સ્ટેશન આસપાસ ફરી રહ્યા હતા અને તે દિવસ સમયે બે પોલીસ કર્મચારીઓ આમની જે શંકાસ્પદ વૃત્તિ લાગતા તેમને રોક્યા અને ત્યારબાદ તેમની પૂછપરછ કરી, પરંતુ તેમનો યોગ્ય જવાબ ન મળ્યો. ત્યારબાદ તેઓને modasa ટાઉન પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા અને ત્યાં સમગ્ર આ ડૉક્ટરની હત્યા કેવી રીતે કરવાની છે, તેને કેવી રીતે વોચ રાખવાની છે તે ભેદ ઉકેલી નાખ્યો છે. કુલ બે આરોપીઓ ઝડપાયા છે, જેમાં એકનું નામ છે યશવંત, જે પોતે મધ્યપ્રદેશનો છે, જ્યારે બીજો આરોપી છે શહેજાદ ખાન. આ શહેજાદ ખાન મહારાષ્ટ્રનો છે. પોલીસે આ બંને આરોપીને ઝડપી લીધા છે અને હાલ તેઓને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માંગ્યા બાદ આ સોપારી કેટલામાં આપવામાં આવી હતી, કેટલી રકમ નક્કી કરવામાં આવી હતી, સાથે આ હત્યાનું આયોજન કેવી રીતે પાર પાડવામાં આવ્યું હતું તે પોલીસ તે દિશામાં તપાસ કરી રહી છે. કુલ ચાર વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં બેના નામ મેં કીધા અને બાકીના બેના નામ છે આ કમલકુમાર હોતવાની, જ્યાં ડૉક્ટરના સાડુ છે, જ્યારે બીજો નામ છે રોહિત. આ રોહિત ચોથો આરોપી છે. modasa police હાલ તે તજવીજ કરી રહી છે કે આ હત્યા પાછળ આ જ કારણ હતું કે બીજું કોઈ કારણ હતું. આ પ્રકારની crime story જો આપને પસંદ આવતી હોય તો Navajivan News ની ચેનલ આ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.